ચોટીલામાં વડારા સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં ત્રણ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. હિન્દુ ધર્મ અનુસાર લગ્ન વિધિથી એ જોડાયા હતા અને લગ્નમાં વડારા સમાજ અને હરેશભાઈ ચૌહાણ, તેમની ટીમ અને દાતાઓ દ્વારા કરિયાવર અપાયો હતો અને સમૂહ લગ્નમાં સાધુ સંતો, આગેવાનો, વડીલો, દાતાઓ, નવદંપતીઓ આશીર્વાદ આપ્યા હતા અને સમૂહ લગ્નમાં ગૌમાતા રાષ્ટ્રમાતા બનાવવા અપીલ કરાઈ હતી. આ સમૂહ લગ્નનો મુખ્ય સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ હરેશભાઈ, સમસ્ત વાઢારા સમાજ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે હું સેવા આપું છું અને હાલ અમારા સમાજ દ્વારા સર્વપ્રથમવાર ત્રણ સામાન્ય પરિવારની દીકરીના સમૂહ લગ્નનું આજે ભવ્ય આયોજન હતું. તેમાં ગુજરાતભરના સાધુ સંતો તેમજ સામાજિક આગેવાનો તેમજ તમામ ગૌ ભક્તો અને અમારી કંકોત્રીની અંદર પણ મેં ઉલ્લેખ કર્યો હતો કે ગૌ માતાને સરકાર રાષ્ટ્રીય માતા જાહેર કરે અને ગૌ માતાને પૂજન કરી અમે અમારી આગળની તમામ વિધિ અહીંયા શરૂઆત કરી હતી. અમારો સમાજ શિક્ષિત બને, સંગઠિત બને અને આગામી સમયની અંદર બેરોજગારી ઉપર અને શિક્ષણ ઉપર અમારી સંસ્થા કામ કરશે અને દીકરા દીકરીઓ જે ભેદ છે એ સમાજમાં દૂર થાય, જેના માટે આજે આ ભવ્ય સમાજની એકતા માટેનું આયોજન હતું. અને આ સમૂહ લગ્ન થકી તમામ સમાજે અમને ખૂબ આશીર્વાદ આપ્યા છે, જે બદલ હું સમાજ વતી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.